નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. છેલ્લા દસ વર્ષથી ભગવાનના નામે લોકોની ભાવનાનો દુરુપયોગ કરી ધતિંગ ચલાવનાર યુવક અને યુવતીનો વિજ્ઞાન જાથે પર્દાફાશ કર્યો છે. ધર્મના આ ઢાળ હેઠળ લોકોને ઠગવાનો અને પૈસા પડાવતી આ ટોળકી સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
જાનુમાં જાનુમાં છો ને?
હા હા, આરતી ચાલુ છે.
હે, હા, તો કાંઈ વાંધો નહીં, આરતી કરો, તમે તારે બધું કરો, પૂજા સેવા પૂજા કરો.
આરતી કરવી છે માતાજી.
વિજ્ઞાન જાથા કોઈને ના નથી પાડતું. સેવા પૂજા કરો, આરતી કરો, તમે માતાજીની માનતા રાખો, બધી કોઈ પણ વસ્તુ ના પડે.
હા, બરોબર.
તમે બોલતા નહીં. પછી તમે રાતના બે વાગ્યા સુધી માણસોને બેસાડી રાખો છો, બરાબર છે? આ બધી હકીકતના પુરાવા હું છ મહિનાથી કરું છું અને છ મહિના પછી હું તમારી પાસે આવું છું. એટલા માટે આવું છું કે દત્તક દીધી છે, જે કોઈ દીધું હોય, મને કોઈ તમારામાં વાંધો નથી, પણ તમે આ ધૂણાવી અને આ બધું જે કરાવો છો એ સંપૂર્ણ પધરામણી આ તે બધું ખોટું છે.
હા હા બરોબર. હા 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 હા,
આવું બધું પ્રવૃત્તિ બંધ કરો અને માત્ર ને માત્ર તમારે સેવા પૂજા કરો, એમાં અમે તમને ક્યાંય અડચણરૂપ નહીં થાય,
બરાબર.
હા, બરોબર.
બરાબર? મારી ત્રણ વર્ષે માતાજી એવા, કેટલા વર્ષે માતાજી એવા?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષે માતાજી એવા, પછી અત્યાર સુધી માતાજી આવે છે, બરાબર? પધરામણી કરવા જાવ છો, પૈસા લ્યો છો, બરાબર છે?
નહીં સાહેબ,
તમે કરો, આ બધું બંધ કરી દો. જે કઈ કેટલા રૂપિયા અત્યાર સુધી મા બાપને કમાઈ દીધા છે, જે તારા મા બાપની સામે નથી જોવાનો, કેટલા રૂપિયા કમાઈને દીધા છે ઓછા બધા કે ને કેટલા ધૂણવાથી ત્રણ વર્ષથી અત્યાર સુધીમાં? આની ઉંમર કેવડી થઈ? જે ગયા હોય કે ન ગયા હોય એ બધી મને ખબર હોય, મને ખબર હોય, એ જે કઈ બહેનો હોય ને એ ખબર હોય, જ્યાં ઘરે બહેનો હોય તો ખબર હોય.
ક્યાંય નથી. હા, એ વાત ના, એ તમે વાત કરો એ બરોબર. હા,
એવી છોકરી, નાની છોકરીનો તમે જિંદગી બગાડવામાં આ બધું બંધ કરો. તારે શું કરવું છે બેટા? કયો શું કરવું છે?
કાંઈ વાંધો નહીં સર, બંધ કરી દો.
તમને નહીં, એને બોલવા દ્યો.
હા.
બોલા જો, શું કરવું છે?
તમે નીકળી જાઓ, વાંધો નહીં.
બંધ કરી દેવું સાહેબ, પણ હું તો શું કરું?
તને પરણે કરાવે છે
ના, પણ હવે ત્રણ વર્ષથી આ કપડાં પહેરીને આ કરીએ છીએ.
વસ્તુ કયો, પકડાઈ જાવ તમે. તમે સમજી દો, તમે લ્યો છો કોઈ પધરામણી કયો, હમણાં તમને એકવીસ હજાર નો કોઈ કહી ગયા કે જે કહી ગયા હોય કે જે તમને કહી ગયા, એને કળા કરાવી દીધો બેટા. આ કળા કરતા મહેનતથી કમાવું ને મારી દીકરી, મહેનતને કમાવું. આ કળા ગામના પડા પહેરાથી અભારીઓ. આ ઘર છે ને આ તમારું ખબર પડે કે તમને આમાં ધંધો છે. આટલું જ હોય એટલે તમને ખ્યાલ આવી જાય કે આ ધંધો લઈને તમે બેઠા છો. શું લઈને? ઘર હોય, તમે સંસારી માણસ હો અને બધું કરો તો હું કાંઈ ન રાખો અને માત્ર માતાજીનો મઢ રાખો, પૂજા કરો, સેવા પૂજો. આ અમારા બધાના સાહેબના બધાના ઘર છે. અમારા ઘરમાં કેમ નથી? અમે માતાજીને માની છીએ, અમે ગરબી કરીએ છીએ, બધું કરીએ. કાં અમે ન કોઈ આટલી જગ્યા તમે રોકો, હું કામ કે કરે પાંચ પાંચ પીએ છો, મામાદેવ આવે. હું કામ પીસ મારી દીકરી સિગારેટ? મામાદેવ આવે હે? તારે ફોટા જોવા છે સિગારેટના? અહીંયા મારા માણસો આવી ગયા છે છ મહિનામાં. જોવા છે સિગારેટના? પીવો એ કે હાથ આઠ સિગારેટ પીવો છો બેટા, એ તમને તમને સ્વાસ્થ્યને કેટલું નુકસાન છે. અમે તો તમારે ભલા માટે આવ્યા
લાખ રૂપિયા નાખી દીધા એટલે પછી ઉઠાડી દીધી કે નહીં.
છીએ.
પછી મને ભણવાનું, હા મારે ભણવું.
તારે તો ભણવું હતું ને, તારે ભણવું તો એટલે તને ઉઠાડી મૂકી, બરાબર?
હા,
એટલે તારી આવી જિંદગીમાં તને નાખી દીધી. પછી શું થયું? પછી પછી ક્યાં ક્યાં કેટલી જગ્યાએ પધરામણી કરી
એવી તો ઘણી જગ્યાએ ત્રણ વર્ષના હતા ત્યારથી આજ મારા સોળ સત્તર વર્ષ થયા.
ભાઈ? ત્રણ વર્ષથી
કે અહીંયા સુરતમાં અમુક અમુક જગ્યાએ.
ગયા ને, અને ત્યાં પૈસા તો આપે ને તમને, પૈસા આપે ને?
હા હા હા,
કેટલા આપણે આશરે આશરે આપે બેટા? જે હોય
ભેળિયામાં એકવીસો ને એકાવન રૂપિયા મૂકે. પછી કદાચ કીધું હોય કે માતાજીના નિવેદના આ તે, તો એ બધા મૂકે.
તો કે એટલે એકવીસ હજાર, દસ હજાર, કેટલા
એવી રીતે અગિયાર હજાર કોઈ કોઈકને વાળંદનું કીધું હોય કે આ તે, તો એના અગિયાર હજાર, એકવીસ હજાર એવી રીતે.
કે ને એકવીસ હજાર ને તમને રકમ તો આવે છે ને મારી દીકરી?
હા હા
ભલે તમને પધરાય, ભલે તારો તું ત્યાં બધું ધૂળ ને બધું કહે. હે બેટા, બેટા મારી નવી જિંદગી ચાલુ કરો.
હા,
જાથા ઈચ્છા છે દિલથી?
આ લોકોએ ધંધો જ કર્યો.
હા, એ શું દિલથી ઈચ્છા છે ને? બોલ ને.
ત્રણ વર્ષના હતા તે દિવસનું આ વસ્તુ કરાવેલું હતું.
કરાવ્યું છે ને તને? પરાણે જ કરાવ્યું હોય
ત્રણ વર્ષની હતી ત્યારથી આ કપડા પહેર્યા. એટલે પછી મેં મને કોઈ જાતની ખબર પણ નથી.
તો થાય. હા, પછી યાદ રાખજે, અમને તારી સાથે કોઈ દુશ્મની નથી કે જયસુખભાઈ રે નથી, નથી પ્રિયાબેન રે, કે આ નથી જયેશભાઈ રે, ઉર્ફે જયેશભાઈ રે, કોઈ રે નથી.
મને
તો
શું કીધું તું તમને ભાઈ?
આવું સાહેબ, આવું.
તમને હું કીધું? એકવીસ હજાર.
હું મારી વાત, મારે માતાજીનો માંડવો છે, તે મેં એને ફોન કર્યો હતો, મને કે એકવીસ હજાર રૂપિયા થાય તે કાંઈ નહીં.
હા
મેં કીધું હું મારા હગાને પૂછી જાઉં કે તો આવજે, માતાજી નાળિયેર દઈ જાય કીધું કે હા એકવીસ હજાર.
હા, એકવીસ હજારમાં એટલે આ બેન આવે,
ફોન કોને ઉપાડ્યો હતો?
હા બેન,
બરાબર?
ફોન કોને ઉપાડ્યો હતો?
એકવીસ.
હા ઓલા ભાઈએ વાત કરી હતી.
ફોનમાં વાત કોને કરી હતી? ભાઈ વાત કરી, બેને નથી કરી ને?
હા ભાઈ, નહીં બેને વાત નથી.
બેનને ખબર નહીં હોય, પછી ખબર પડી હોય, બરોબર ને બેન?
હા, અને તમે
મને અંદર કહેવા આવ્યા હતા કે એ બેન પગનું પૂછશે, એમને સ્ક્રૂ ફિટ કર્યા છે પાછળ, આ તે પૂછશે, એના
શું કર્યું?
મેં મેં જે જે વસ્તુ કીધી ને એ એને રિપીટ કરી દીધી કે મારા કમરમાં સ્ક્રૂ છે ને મારા પગ દુખે છે ને.
સાહેબ, એને બોલવા તો દો પછી.
હા, એટલે
હા, બોલ બેટા.
બીજું બેટા, તને હમણાં મારી હતી, મારી હતી, કોને મારી હતી?
મને બધું મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ મેં આ કપડાં કાઢી નાખ્યા ને એટલે. અને એમ કે કે પાંચ છ લાખ રૂપિયા તો મેં એ માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી દસ લાખની માંગણી કરી એટલે કે કે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
કેજો હવે, હો.
તેને વાતો કરી પછી આગળ જઈને કહી દીધું એવું?
હા.
તારા પપ્પા તને આવીને કહી ગયા?
હા.
એની મમ્મીને કીધું.
બોલજે એમ.
એટલે હવે એને એને કહેવાનું આ- આવું કે છે તને.
આમ એટલે એમ કે માતાજીએ કીધું.
માતાજીએ કીધું એમ.
હા.
હા, એમ.
એટલે મને ખબર પડી એટલે મેં આ કપડાં કાઢી નાખ્યા.
હા, એટલે સ્ક્રિપ્ટ બનાવી.
ફરીથી મને મારીને આ કપડાં પહેરાવ્યા દઈશ. એ માણસ પાસેથી મેં ચાર પાંચ લાખ રૂપિયા લઈ પણ લીધા. અમારું ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આખું ખીચામાં છે. આમ ને તે આ કરાવડાવે અને કપડાં ન પહેરાવું તો ખરાબ ખરાબ બોલે મારા વિશે.
સગા મમ્મી પપ્પા છે?
હા, મને પણ નથી.
કરાવે, પરાણા કરાવે. એટલે ધંધો કેટલા રૂપિયા કમાય છે? ત્રીસ ચાલીસ લાખ કમાણા અત્યાર સુધી?
હા, આટલા બધા.
હું જયસુખભાઈ, આજથી જાનું ને કાંઈ પણ ધૂણવાનું, પધરામણી બધું બંધ, કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બે હાથ બેસાડી દઈશ.
બેન, તમે?
પ્રિયાબેન બરવાલિયા. આજથી જાનુને માતાજી તરીકે બધું બંધ અને એને જ્યાં ભણવું હશે તે.
સુરત લેકવ્યુ સોસાયટી, વેલંજા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા દસ વર્ષથી ઘરમાં મોગલમાનો, ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. જાનુમાં, જાનુ આઈ અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી એકવીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા.
આ દીકરીને ત્રણ વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી, અવતાર જાહેર કરી અને અને લોકો સાથે લૂંટ કરતા હતા. વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાય. અનેક લોકોને તેઓએ શોષણ કર્યું હતું. એને આ એક કાંડ બરાબર થઈ શકે છે, સમાજને દાખલારૂપ બાબત છે. જાનુમાં જાનુઆએ કબૂલાત આપી કે મારે આ ધૂણવાનું કામ કે મારે પધરામણીનું કામ કોઈ કંઈ કશું કરવું નથી, મારે ભણવું છે. છતાં પણ મા બાપ જોખમીથી જબરદસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધૂણવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા. બહુ શરમજનક કિસ્સો છે, સમાજ સમક્ષ લાલબત્તી સમાન આવ્યો છે. આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે જેની સાથે બ્લેકમેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે. તો આ મા બાપના જે કરતૂત છે, જયસુખભાઈ અને પ્રિયાબેન બરવાડિયા, કે જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંકિયાના વતની છે અને પ્રિયાબેન છે તે ડમરાળા ગામ ભાવનગર જિલ્લાના વતની છે. આ બંને કારસ્તાન કરી અને લોકોને છેતરપિંડી, ધાર્મિક છેતરપિંડી કરતા હતા. સંપૂર્ણ આ ખુલ્લું પડી જતા એને માફીપત્ર, કબૂલાતનામું આપી દીધું. કાયમી લોકો સાથે છેતરપિંડી બંધ કરીને જાહેરાત કરી છે અને જાનુમાએ પણ અભ્યાસ કરવો છે તે મુજબની મા બાપ પાસે ખાતરી લેવામાં આવી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ, કોઈ પણ વ્યક્તિ જેસુખભાઈ ઝીણાભાઈ બરવડિયા અને પ્રિયાબેન છે ભોગ બનેલા હોય, છેતરપિંડીના ભોગ બન્યા હોય તો આગળ આવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકે છે અને વિજ્ઞાન જાથાને માહિતી આપી શકે છે. આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તે માટે જાથા કટિબદ્ધ છે. સાથે સાથે આ લેકવ્યુ સોસાયટીમાં જે પર્દાફાશ કર્યો તેમાં વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના police commissioner Anupamsinh, deputy police commissioner, joint police commissioner, assistant police commissioner અને ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક અને બે અને સમગ્ર સ્ટાફ, મહિલા કોન્સ્ટેબલ સહિતે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે. અને વિજ્ઞાન જાથાનો બારસો ને ઇઠોતેરમો પર્દાફાશ હતો. વિજ્ઞાન જાથાની ટીમે આખું લાઈવ રંગે હાથે આ દંપતીને છેતરપિંડી કરતા ખુલ્લા કર્યા છે અને ઉજાગર કર્યા છે. હવે લોકોએ સ્વયં જાગવાની અને સાવધાન રહેવાની જરૂર છે.